thasra વિધાનસભા હેઠળના મુખ્ય ગામ ગણાતા આગરવા ગામની અંદર પણ ગ્રામ પંચાયતના સરપંચ સહિત તમામ વોર્ડની ચૂંટણી છે અને આ ચૂંટણીનો ધમધમાટ ગામમાં શરૂ થઈ ગયો છે. ગામના અલગ અલગ વિસ્તારોમાંથી સરપંચ પદ માટે અને સભ્યો માટે જે તે ઉમેદવારો પોતપોતાની દાવેદારી નોંધાવી રહ્યા છે. આજે આપણી સાથે આગરવાના સામાજિક કાર્યકર નટુભાઈ ઉપસ્થિત છે. તો નટુભાઈ અંગે આ અંગે નટુભાઈ પાસેથી આપણે વિગતો મેળવીશું. નટુભાઈ, આગરવામાં સરપંચ પદની ચૂંટણી છે, કેવા ઉમેદવારને આપ પસંદ કરશો અને આગરવાના વિકાસ માટે આપ શું કરશો?
સામાજિક અમારા આગરવામાં શ્રી સીટ આવેલી જ છે. શ્રી સીટ આવેલી છે તે માટે અમે ઉમેદવારી જે ધરાવી છે અને તે સારું કામ કરીશું અને દરેકને અમે અમારી રીતે કાર્યકર રીતે દરેકનો વિકાસ આપીશું.
આગરવામાં મહિલા અનામત સીટ સરપંચ પદની છે, તો આપના ઉમેદવાર કોણ હશે?
આપણા ઉમેદવાર નંદાબેન નટુભાઈ પરમાર, આગરવાની મુવાડી તેના ઉમેદવાર છે.
આપ આ ઉમેદવાર પાસે કેવા કેવા કામની અપેક્ષા રાખી રહ્યા છો અને આ ઉમેદવાર કેવા કેવા કામ કરશે?
આપ ઉમેદવાર તરીકે જો જીતીને આવે છે તો તેમના રોડ, પાણી, લાઇટ, જે કંઈ પ્રજાને જે તકલીફ હશે તે પણ કરીશું.
આપણી સાથે હતા આગરવાના સામાજિક કાર્યકર નટુભાઈ રેજીભાઈ પરમાર. તેઓએ તેમના ઉમેદવાર તરીકે નંદાબેન પરમારને પસંદ કરેલા છે સરપંચ પદ માટે અને તેઓએ આશાવાદ વ્યક્ત કર્યો છે કે તેઓને તમામ ગામ લોકોનો સહયોગ મળશે અને ગામના પડતર પ્રશ્નોને તેઓ વાચા આપશે, પડતર પ્રશ્નોને પૂરા કરશે.